એ સોનલબેન, તમને કહું, ભૂરીના ફોટા જોયા? ફરવા ગયા છે ઓલા મહેલમાં. ના રે ના, મને બ્લોક કરી દીધી લાગે, પછી મેં અનબ્લોક કરી દીધી. ના ના સોનલબેન, તમને બ્લોક નહીં કર્યા હોય, કર નાખજો અનબ્લોક તમે. હા હા, હારું હાલો, કર નાખી હમણાં. આ રહ્યો, મેં ફોટો કાઢીને જ રાખ્યો મારા ટેબ્લેટમાં. જોવો ને, મહેલ પાસે કેવો મસ્ત પાડ્યો છે બેએ. હા, મસ્ત છે. ઓહો, એની સ્ટાઇલ તો જોવો, માથે બે માણસે ટોપિયું પહેરી ને ઓહો, પ્રપોઝ કરે એની જેમ પાડ્યો હો. બાકી WhatsApp નું ડીપી લાગે કા? ના ના, મેં સ્ટેટસ જોયું. ઠીક. હા, પાછળ મહેલ મસ્ત છે કા? ત્યાં જાવું આપણે, ફોટા પાડવા હારા આવશે. હું ઈ જ કહેવા નથી કે હાલો ને જાય આપણે. હા, સે વાત છે. આમ તો કેદીની સોમાહા દીની ક્યાંય નીકળ્યું જ નથી બાયણે કા. ઈ બાને મહેલમાં આટો મરે જાય, પૂંછડીની ન્યા જ ગયા તા, અસલ આવે છે. થોડીક બીક લાગે હો સોનલબેન, મેં એવું સાંભળ્યું છે. કાંઈ ના થાય, સોનલબેન ભેગા છે પછી શું? એટલે હું એકલી નહીં હો, આપણે ત્રણ નકરી બાયું નહીં, ભાઈઓને લેતા જાહું બધાયને. હા હા, બધા જાશું. ઈ બાને પિકનિક એ થઈ જાય, ત્યાં આપણે ઘરેથી બનાવીને જાશું જમવાનું, પછી જમશું ને ફોટા પાડશું ને એવું બધું કરશું. હા તે કાંઈ વાંધો નહીં. ભૂરી પણ લાગે અસલની કા ગધડીની, ભૂરી ભૂરી આખું ને રૂપારી ને પાછી કટમીડી જો પહેરી, લાલ કલરનું બાઇન્ડકું સ્કર્ટ પહેર્યું છે. હા, સરસ લાગે છે. ઓલો હું નોકરીએ સડ્યો કે એમના માટા ટલા જ લે છે હજી? હા, ચડ્યો ને, 25,000 પગાર છે. ઓય ઠીક. હા, સારું હાલો સોનલબેન, મારે તો પછી ચિંટુન સવાર વહેલી સ્કૂલ હોય તે ઉઠવું હોય. હાલો હવે જઈએ. હા તે હાલો જઈએ. વાં કોક આપણી વાતો સાંભળતું તું, કોણ ડોકું કાઢે? એ કોણ છે? ઓયમાં, આજ જો પાછો એવો અવાજ આવ્યો. ઓલ્યું બે વયું ગયું કઈ? અર, મને બીક લાગે, હું એકલી જાય ઊભી. ભાગ સોનલ ભાગ. રસિક ક્યારે આવશે? મને તો નીંદર આવે છે, હું તો સૂઈ જાઉં. ઓહો, 12:30 થઈ ગયા. કાલ પછી બધા નક્કી કરીએ, નાનું એવું પિકનિક મનાઈ આવીએ, નાસ્તો બાસ્તો ઘરે બનાવીને જઈએ ને ત્યાં ફોટા બોટા પાડી આવીએ. કાલ વાત કરું બધાને. હાલો, શું બનાવવું એ બધું નક્કી કરશું કાલ. હાલો ને. આ શેનો અવાજ આવે? મેં તો આ લેમ્પ ચાલુ જ નથી કર્યો, બંધ જ હતો, અત્યારે કેમ ચાલુ થઈ ગયો? રસિક, તમે આવ્યા કે? હલો રસિક, જવાબ દ્યો. લેમ્પ ગાયબ. હું તો જલ્દી ભગવાનનું નામ લઈને બેસી જાઉં બેડ ઉપર. આવું શું થાય છે? સોનલબેનને ત્યાં એવું થયું તો મને બહુ ડર લાગે છે.
Labubu, તું અહીંયા બેસ, અમે બધા રમીએ. તું અમે રમીએ ને ઈ જો, અને તને ડોલે રમતા ના આવડે ને એટલે એને એટલે હું વાતું કરે, હાલ ને આપણે રમીએ. ઈ તો ડાકલું છે, ઈ જાદુઈ છે ને, એટલે મારી વાતો સાંભળતું હોય. તો તો સાવ ગાંડા થઈ ગયા છે. તું છો ગાંડી, તને નહીં ખબર પડે. હાલ આવા દો ડોલો. હું ને ચકી એક પાર્ટમાં હી હો, કારણ કે તાલી બેન પણ નથી આવી લુહી, એટલે તું એકલો લે. કઈ નહીં, લુહી ના હોય કઈ નહીં, Labubu હે માર ભેગો. તમે હાલી જ જાહો જોજો. એ પકડી લીધો. ઈ તો પેલી ટ્રાય હતી માલી. હું તાકાત જોતો તો કેટલી છે માલામાં. હવે જો ઠેકીને ના માલું ને તમારથી પટલાહે જ નહીં. જોઈએ જોઈએ. એ પકડી લીધું. ચકી, તને તો દડો મારતા આવડતું જ નથી. તે તો આમ ચુલચુલ્યું એ સીધે સીધું મોકલું, ત્યારથી તો ઊંચોય ના થયો. છોટલીને કાંઈ ના આવડે. એ તું બોલતો નહીં બીજી વાર, જાવા દે જાવા. અમે હોશિયાર હોઈએ તમારાથી. ગેમમાં તો ઠોઠ જ છો.
મજા આવે રમવાની, બધે જાજા હોત તો કા સાચી વાત. તું કાઈ મોટા મોટા દડા નથી મારતો, મોટા માર તો ખબર તારી ચિંટુ. હમણાં માલું જો. એ Labubu, સાંભળ, હું હેને ડોલો માલું ને તે તું જાદુ કરીને મોટો છૂટે છૂટ ડોલો કરજે હો ને. હા, હું તને ચોકલેટ આપી. 1 2 3 4 5 એ કા. ના, ડોલો તો જો ઊંચો જાય. મેં તો એટલું કઈ બોલ નહોતું કહેલું, તો કેમ ડોલો એટલો ઊંચો ગયો? લબુબુએ કહેલું હશે. વાહ, તે તો મસ્ત શોટ માર્યો. હા, આવલું બધું તને ક્યાંથી આવડી ગયું? કેમ બાટી કીધું તું ને મેં. એ Labubu, thank you. એલા, પાણીની બોટલ એકલો એકલો હું પી જા? અમને તો કે, હા, અમને તો કે. પણ એલા, મેં નથી પીધી બોટલ, સાચું કહું. પાણીની બોટલ Labubu પી ગયો હશે. આ, ભાગો.
કેવું અસલ વાતાવરણ છે.
એ શું કરો સોનલબેન, થઈ ગયા નવરા?
નવરી થઈ ગઈ ને ભૂલ ભૂલૈયા પિક્ચર એ જોઉં છું. આમી જે તુમા શુધુ જે તુમા આમી જે તુમા ગીત પૂઈ ગયું તે હું કાલ કપડા હુકાઈ આવું.
એ માં સોનલબેન, ભૂતના પિક્ચર શું જોવો છો? તો હમણાં આપણે ઘરમાં ભૂત જેવું જ થાય છે, કેવી બીક લાગે છે હમણાં.
એટલે જ મને ચસ્કો ચડ્યો હતી, મેં વળી આજ ઈ ચાલુ કર્યું. જો કે રાતે હું ના જોઉં ભૂતનું, દીનું જ જોઈ લો, દી વૈસારે હાલે. ખબર છે કટાણે બધું દેખાણ છે, રાતે પછી હું આમ બાથરૂમ જતાય બીક લાગે મને.
સાંભળો સોનલબેન, મસ્તી કરો માં. રેશમા ભાભીને મને કોલ આવ્યો તો, એની ઘરે રાતે કાલ કેવું થયું, પોતે લાઈટ બંધ હતી ને તો થોડાક આગળ હાલ્યા ને તો લાઈટ ચાલુ થઈ ગઈ, પછી લેમ્પ જ ગાયબ થઈ ગયો, એવું થયું એની હારે.
હે, હું વાત કરો?
હા, તો સાચું કહું છું.
અર, હવે તો સંજયને વાત કરવી પડશે મારે.
હા, એ સોનલબેન, આપણે ઓલું ફોટા પાડવા જવાનું પિકનિક નું શું થયું? કંઈક આમાંથી નીકળીએ તો કંઈક માઇન્ડ તો ફ્રેશ થાય આપણું. અહીંયા ને અહીંયા રહેશું તો આવું જ થાય આખો દિવસ ને રાત. હા, એ વાત સાચી. હાલો ને બપોર કેડે જઈએ તો નાસ્તો કંઈક બનાવીને લેતા જઈએ ને પછી ન્યા હોય દુકાનો ના હોય કોને ખબર.
હા, તી થેપલા કરી નાખીએ, લહણવાળી ચટણી કરી નાખીએ, ખાટિયા ઢોકળા તમે કરી નાખો, ઇન્સ્ટન્ટ થાય છે ઈ.
હા, ખમણ ને પાતરા લઈ લેશું.
હા, સાઈઝ નો કેટલો ભર લેહું, જેને ઠંડુ પીવું હોય ઠંડુ પી લે. આપણે તો સાઈઝ જ પીવી બાપ, ટાઢું ખાઈ ખાઈને અટાણે સોમાહાના માંદા પડે છે, પછી જાડાઈ જાય છે પર પર.
હા, એટલે જ કાંઈ બહારનું નથી લેવું, ઘરે જ બનાવીને જઈએ.
હા તે હારું, હાલો તો ઘાએ ઘા કરો ને કહી દો રેશમા ભાભીને ફોન કરીને.
એ હા, સારું ચાલો, હું ને ચિંટુ જાઉં છું, આમાં તમારા ભાઈને તો ટાઈમ જ ના હોય.
હા તે હારું, હાલો. અક્ષય કુમારનું કામ સારું છે આમાં કા? <laughs> ઓલો જો પાણીથી બીવે, પાણી ઠેકડો, પાણી ઠેકડો. સંજયને કહી દો આવો હોય તો આવે.
હાલો સંજય, જમી લીધું? ગુવારનું શાક હતું <laughs> ટિફિનમાં. બટેટું બટેટું વેણીને ખાઈ ગયા ને, ખબર જ છે તમારી ભાઈ. એમ કહો બપોર કેડે માં ઓલો મહેલ નથી જૂનવાણી હાવ કટાઈ ગયેલ જેવો, <laughs> ત્યાં ફોટો પાડવા જાઉં. પૂછડી નતા ગયા, યાદ છે તમને? હા બો, ન્યા તમારે ટાઈમ છે તો આવી જાજો, કાલ ન્યા સીધા આવજો હો ને. હા તે હારું, ન્યા સીધા જ આવજો ને. ને ઓલા મા દીકરો જવાના છે સિન્ટુ ને ઈ, ને રસિકભાઈને પૂછ લેજો, ઈ આવવાના હોય ને તો રેશમા ભાભીની બે માણસ હો ને. હા, ના ના, ક્યાંય બાયણે નથી ખાવાનું, ઘરે બનાવી લેવું અમે. હા, થેપલા ને લહણવાળી ચટણી ને સાસ ને ખાટિયા ઢોકળા ને ખમણ ને. હા હા, તે કાંઈ નહીં, ખમણ નહીં કરીએ બસ. ખાટિયા ઢોકળા ને બે એક જ લાગે ને તમને. તો પાતરા કહી દઈશ જલ્પા ભાભીને કા રેશમા ભાભીની કરી નાખશે. હા, હું કાંઈ નહીં, હું જોઉં છું ભૂલ ભૂલૈયા ભૂતનું પિક્ચર. કાંઈ સડી નથી ભરાઈ રહેતી. જાવ ને હવે, હા જાવ ને હવે. હારું હાલો રાખો. હા હા હાય રેશમા ભાભી. ઓહો, ડીપી તો જો. તમે પાતરા બનાવી લેજો, આજે બપોર પછી જઈએ. હું થેપલાને ઈ કરી નાખી, જલપા ભાભી ખાટિયા ઢોકળા. હા, બીજું કંઈ ઘરે બનાવવું હોય તો ઠીક છે, બહારનું નથી ખાવું, માંદા પડશો. હા તે વાંધો નહીં, ઓકે. ફ્રૂટ લાવ. હા વાંધો નહીં, તમારે જે ઈચ્છા હોય એ ફ્રૂટ લેતા આવજો. હા સારું, બાય. હા મંજુલિકા, આ કેવી ચિત્રા જેવી લાગે, બીક લાગે હો ગધની. હાલો હાલો, ટીવી ઠારું.
એ સોનલબેન, ચાલો.
કેમ, એને હજી કઈ પેક કરવાનું છે?
ના ના, એની ઘરેથી હું થેપલા ને બન્યું તે બધું અહીં લેતી જ આવી છું. બધી વસ્તુમાં પેક થઈ ગઈ છે નાસ્તાની.
એ હાલો, સોરી સોરી હો, મારે જરીક મોડું થઈ ગયું, પાવડર ગોતતી હતી હું, જરીક પાવડર ભૂંગળું ને મોઢે, આમ તો રૂપાળી જ છું. હા ચાલો, પણ સંજયભાઈ ક્યાં? એ ત્યાંથી સીધા આવવાના છે.
ઓ, એવું છે.
આપણે શેમાં હાલીને જવાનું છે?
ના ના, આ રહી મારી ગાડી છે.
ઓય હા તો હાલો.
એ મજા આવશે.
હાલા બાળિયાને ભેગો લેતો આવ્યો. એમ કેમ અહીં ખાલો થાય ને તો તમારો વાલો કાઢ નાખશે. જા ને ભાઈ તું. ઓ હે, ઝાડવું જ જો, આ કેવું છે બાકી, બીક લાગે એવું જો તો.
હા, કેવું અલગ જ છે કા, પાંદડું જ નથી એમાં.
બહારથી તો જો સૌ બીક લાગે એવું છે. જૂનવાણી છે ને ખડતાઈ ગયેલ જેવો, એટલે ફોટા હારા આવે છે. અટાણ ટ્રેન્ડિંગ છે ને, અટાણ જૂનવાણી બધુંય નીકળ્યું છે. હાલો હાલો, અંદર જઈએ.
હા, પણ ટાણા હમું જમી લેવું છું હો, પછી ફોટા પડ્યા રાખજો.
હા હા બાપા, રસિકને એક તો હાવ 7:30 થતા જમવા જોઈએ. 7:30 તો થઈ ગયા છે. ઘડી કાંટો મારીને પાછા બાયણે ખાઈ જાય. સામે જો લીલું કુસમ ગાર્ડન છે, ન્યા પાછા અંદર જાહું. એ સોનલ ભાભી, આ સાઈડ ફરો, સેલ્ફી લઉં છું. એમ નહીં, હું દેખાવતો છું ને? હા હા સોનલબેન, તમે બધા આવો જ છો ફોટામાં. હા તો વાંધો નહીં. પૂગી ગયા બધાય? મને તેમ કે હું પહેલા પૂગી. આ બ આવ્યા છીએ અને સેલ્ફી લીધી, બ હજી આવ્યા જ છીએ. હા, આ ઝાડવું જ જો, અમે ઈ જ જોતા હતા, કેવું છે અતરંગી.
હાલો ને અંદર જાય, અંદર શું હોય છે?
હાલો હાલો, આ સિન્ટુન હક નહીં થાય પછી. ખાવાનું લઈ આવ્યા કે નહીં? હા, રસિકભાઈ ગાડીમાં પડ્યું. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.